ભાવનગર શહેરમાં એકત્રીસ ડિસેમ્બરના વર્ષની અંતિમ ઉજવણીને લઈને ટ્રાફિક પોલીસ તત્પર થઈ ગઈ છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ શરૂ કરીને નશાકારક પીણાના સેવન પર નિયંત્રણ લાવવામાં આવી રહ્યું છે. દર વર્ષે વર્ષના અંતિમ દિવસના ઉત્સવ દરમિયાન નશીલા પીણા પીતા યુવાન રોડ પર વાહન ચલાવતા જોખમ ઊભું કરે છે. આ સ્થિતિમાં નાગરિકોના જીવ માટે જોખમ વધે છે. ટ્રાફિક વિભાગે એવો નિર્ણય લીધો છે કે આવા બનાવને રોકવા માટે શહેરના મુખ્ય રોડ અને અન્ય મુલાકાતી વિસ્તારોમાં ચેકિંગ કરાશે અને ડ્રાઇવિંગ લાયસન્સ, દસ્તાવેજોની તપાસ કરવામાં આવશે. ટ્રાફિક પોલીસના અધિકારીના જણાવવા મુજબ, આ એક જવાબદાર પગલું છે, જેથી લોકો સલામત રીતે નવા વર્ષનો ઉત્સવ ઉજવી શકે.
ગાડી આપી દો.